પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે મલાઈમાંથી ઘી બનાવીશું અને એકદમ ઓછા બગાડ સાથે અને એકદમ ક્વોન્ટિટીમાં વધારે ઘી બનીને તૈયાર થશે. સમય પણ ખૂબ જ ઓછો જશે. તો ત્રણેય સિઝનમાં ઘી બનાવવાની જે રીત હોય એ ભલે એક જ હોય, પણ સમયમાં ઘણો ફરક પડી જતો હોય છે. તો આજે આપણે ઓછા સમયમાં અને સારી રીતે ઘી બનાવી તૈયાર કરીશું અને આ જ મલાઈમાંથી આપણે છાશ પણ બનાવીશું. તો ક્યારેક કેવું થાય કે ઉનાળામાં છાશ જલ્દીથી ખાટું થઈને બની જતી હોય, પરંતુ ચોમાસા અને શિયાળામાં જલ્દીથી ખાટું નથી થતી હોતું. તો આજે જલ્દીથી ખાટું કઈ રીતે બનાવવું એ હું તમને ખાસ ટિપ્સ આપીશ. તો ચાલો પછી મલાઈમાંથી ઘી અને છાશ બે વસ્તુ બનાવી લઈએ. તો ઘી અને છાશ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અઠવાડિયું કે 10 દિવસની મલાઈ લઈ લેવાની. તો મલાઈ આપણે વધારે જૂની નહીં લેવાની જો તમારે છાશ બનાવવી છે તો. છાશ નહીં બનાવવી હોય તો તમે એક મહિનાની મલાઈ ભેગી કરીને પણ ઘી બનાવી શકો. છાશ બનાવવી હોય તો 15 દિવસથી ઓછું તમારે આ મલાઈ ભેગી કરવાની. ફક્ત અઠવાડિયું કે 10 દિવસની મલાઈ હશે તો છાશ એકદમ ફ્રેશ બનશે. તો ચાલો આપણે આ રીતે મોટા વાસણમાં મલાઈને કાઢી લઈએ. તો ક્યારેક ફ્રીજમાં જગ્યા વધારે રોકતું હોય ને એટલે આપણે આ રીતે નાના વાસણમાં મલાઈ ભેગી કરતા હોઈએ. જ્યારે આપણે છાશ અને ઘી બનાવવાનું હોય ત્યારે આ રીતે મોટા વાસણમાં લઈ લેવાની મલાઈને અને ત્યાર પછી આપણે એને ઓગાળવાની. મતલબ પહેલાં તો આ રીતે બરાબર મિક્સ કરી લેવાની અને એકદમ બધી મલાઈ હોય ને બધા દિવસની એને એક સરખી કરી લેવાની. તો આ રીતે બધી મલાઈ એક સરખી કરી લીધા પછી હવે આ મલાઈને આપણે જલ્દીથી ખાટી કઈ રીતે બનાવવાની એ જોઈએ. તો મલાઈને આપણે ચોમાસા અને શિયાળામાં જલ્દી ખાટું નથી થતું, તો એને ખાટું કરવા માટે આ રીતે તપેલીમાં થોડું પાણી ગરમ કરી લેવાનું. તો પાણી વધારે ગરમ નહીં કરવાનું, બસ એને હુંફાળું ગરમ કરી લેવાનું અને મલાઈમાં એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણે 700થી 800 ગ્રામ જેટલું ઘી બને ને એટલી મલાઈ છે, એના માપથી આપણે 1 લીટર જેટલું ગરમ પાણી એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે કરશો ને એટલે મલાઈ જલ્દીથી સોફ્ટ પડી જશે, કેમ કે ફ્રીજમાં રાખેલી જામેલી અને એકદમ કડક મલાઈ હોય એની પહેલાં તો તમારે આ રીતે ગરમ પાણીથી ઓગાળી લેવાની અને ત્યાર પછી જ એની છાશ બનાવવા માટે આપણે ખાટું એડ કરીશું. તો અહીંયા મારી પાસે અડધા લીટર જેટલી ખાટી છાશ છે, તો હું છાશ એડ કરું છું. તમારી પાસે છાશ ના હોય તો તમે દહીં પણ એડ કરી શકો. તો આ રીતે 1 લીટર પાણી અને અડધો લીટર જેટલી છાશ કે પછી દહીં એડ કરી અને આપણે પહેલાં સરસ મિક્સ કરી લેવાનું બંનેને. અને હવે આને મિક્સ કર્યા પછી એને ઢાંકી અને આપણે 2થી 3 કલાક માટે રહેવા દેવાનું. તો 2થી 3 કલાક રહેવા દેશો એટલે આ સરસ ખાટું થઈ જશે. જ્યારે આપણે ઉનાળામાં મલાઈમાંથી ઘી બનાવવાનું હોય ત્યારે આપણે છાશ બનાવવી હોય તો આપણે ગરમ પાણી નહીં એડ કરીએ અને ખાલી એની અંદર ખાટું એડ કરીને 2-3 કલાક રવા દઈએ ને ફ્રેન્ડ્સ, તો એ ખાટું થઈ જતું હોય. પરંતુ જ્યારે તમે ઠંડીની સિઝનમાં છાશ બનાવો અને પછી ઘી બનાવવાના હોય તો તમારે આ રીતે થોડું ગરમ પાણી એડ કરી અને 2-3 કલાક રહેવા દેવાનું, જેથી સમય ઓછો જશે અને 2-3 કલાકમાં આ ખાટું થઈને તૈયાર થઈ જશે. જો તમે આ રીતે ગરમ પાણી એડ કર્યા વગર ખાટું એડ કરી દેશો તો તમારે ઓવરનાઇટ માટે કે પછી 6થી 8 કલાક માટે આને રહેવા દેવું પડશે અને પછી જ એ ખાટું થશે. તો હવે 3 કલાક માટે રહેવા દીધું મેં અને ત્યાર પછી મલાઈ અને જે છાશ છે એ બંનેને સાથે જ આપણે આ રીતે મિક્સરમાં લઈ લેવાનું અને એની સાથે જ 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરવાનું. તો ઠંડુ એટલે બહુ ઠંડુ ના હોય તો પણ ચાલશે, રૂમ ટેમ્પરેચરનું હોય માટલાનું તો એ પણ ચાલે. અને હવે આપણે મિક્સરને ચાલુ કરી અને 5 મિનિટ માટે સતત આને ફેરવી લેવાનું. તમારી પાસે બ્લેન્ડર હોય તો તમે બ્લેન્ડરથી પણ બનાવી શકો. હવે આપણે એને વાસણમાં કાઢી લઈએ. તો આ રીતે 2 વાર કરી અને મેં બધું જ સરસ પીસી લીધું, મતલબ કે આને સરસ એવું મિક્સ કરી લીધું છે. આ રીતે કરવાથી મલાઈમાંથી માખણ અને છાશ બંને જલ્દીથી બની જશે. અને આ પ્રોસેસ તમે અપનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમારે હાથ પણ બિલકુલ એઠા નહીં કરવા પડે અને આ રીતે સરળતાથી તમે મલાઈમાંથી ઘી છૂટું જલ્દીથી કરી શકશો. તો ચાલો હવે જે માખણ નીકળ્યું એની અંદર આપણે પાણી થોડું થોડું કરી એડ કરતા જઈ અને સરસ આપણે માખણને ધોઈ લઈએ. તો 3 વાર સતત તમારે 2-2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આને ધોઈ લેવાની. અને હા ફ્રેન્ડ્સ, આપણે હાથ તો એઠા નથી જ કરવા પડતા, સાથે સાથે આ રીતે મલાઈમાંથી આપણે માખણ બનાવશું તો વાસણ પણ વધારે પડતા જૂઠા નહીં થાય. તો ચાલો આપણી સરસ મજાની એકદમ ફ્રેશ અને તાજી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. છાશને હવે આપણે સાઈડ પર કરી દઈએ અને જે માખણ નીકળ્યું એને ગરમ કરી લઈએ અને ઘી બનાવી લઈએ. તો આ રીતે તમે ઘી બનાવશો ને તો માખણમાંથી ઘી પણ જલ્દીથી બની જશે. ફક્ત 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને સરસ મજાનું આપણું ઘી તૈયાર થઈ જશે. જો તમે બીજી કોઈ રીતે બનાવશો તો ઘી બનતા થોડી વાર લાગશે અને એનાથી ગેસ પણ વધારે બળતો હોય છે અને ક્યારેક ક્યારેક મલાઈનો ભાગ વધારે રહી જતો હોય માખણમાં તો એને બળતા વાર લાગે છે, એટલે ગેસનું પ્રમાણ તો વધારે થાય, સાથે સાથે જ વાસણ પણ બહુ વધારે પડતા બળતા હોય અને નીચે ચોંટતું હોય છે. એની સાથે જ જે બગાડ હોય ને એ વધારે નીકળી જાય છે અને ઘી ઓછું બને છે. તો આ રીતે ઘી બનાવવાથી તમે જોઈ શકો છો કે જેટલી મલાઈ હતી ને એટલું જ અહીંયા ઘી બન્યું છે. તો અહીંયા મેં જે આજે વાસણ લઈ લીધું એ થોડું પાતળા તળિયાનું આવી ગયું, તો થોડું બળ્યું છે. તમે જાડા તળિયાનું વાસણ લેજો અને આ માખણને ગરમ કરજો એટલે વધારે પડતું એ નહીં ચોટે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જે મલાઈ બન્યા પછી જે ખાટું નીકળે ને એ ફક્ત 1થી 1.5 ચમચી જ નીકળ્યું છે, એનાથી વધારે બિલકુલ પણ નથી નીકળ્યું. તો અહીંયા તમે જોઈ શકો કે ઘી બનાવવાની રીત કેટલી સિમ્પલ અને સરળ છે. તો આ રીતે તમે પણ ઘી બનાવજો અને હા, આજની રીત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ઘી બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો.